નર્મદા નદીમાં ગુમ થયેલા સાત પૈકી બપોર બાદ વધુ એક મૃતદેહ મળતા બે મૃતદેહો મળ્યા, હજી પાંચ લાપતા, શોધખોળ જારી છે. નવ કલાક બાદ બીજે દિવસે પોઈચા નર્મદામાંથી એક કિશોરનો મૃતદેહ મળી આવ્યો હતો. બપોરે બીજો મૃતદેહ પણ મળ્યો હતો. ઓગણીસ કલાક બાદ બીજા દિવસે પોઈચા નર્મદામાંથી એક કિશોરનો મૃતદેહ મળી આવ્યો. બપોરે બીજો મૃતદેહ પણ મળ્યો હતો. જોકે સુરતના પરિવારના પાંચ સભ્ય નર્મદા નદીમાં હજુ પણ લાપતા છે. પોઈચા નદીમાંથી લાપતા પાંચ પ્રવાસીઓની શોધખોળ કરતા વધુ એક એનડીઆરએફની ટીમ બોલાવાઈ છે. પરિવારજનોએ આક્ષેપ કર્યો કે રેતી માફિયાઓને કારણે અમારા પરિવારજનોના જીવ ગયા છે. નદીમાં મોટા મોટા ખાડા પાડી રેતી ઉલેચવાથી ભૂવા પડી ગયા છે. સરકાર પણ આવા લોકો સામે લાલ આંખ કરે તેવી માંગ ઉઠી છે. જોકે હજુ એનડીઆરએફ અને પાલિકાની ટીમો દ્વારા શોધખોળ શરૂ થઈ છે. આ સમગ્ર પ્રકરણમાં ખાણ ખનીજ માફિયાઓ દ્વારા રેતીના આડેધડ ખનનથી ઊંડા ખાડા પડી જતા સર્જાતી દુર્ઘટના સામે સવાલો ઉઠ્યા છે. પોઈચા ખાતે જે ઘટના બની અને એક કલાકો બાદ પણ જે ડૂબી ગયા તેમનો કોઈ પતો મળતો ન હતો, જેનું કારણ નર્મદા નદીમાં આડેધડ રીતે રેતી ખનન અને ખનીજ ચોરી થઈ રહી છે. રેતી માફિયાઓ નદીના પટની અંદર રેતી ખનન કરતા ઊંડા ખાડા પડી જાય અને આ ખાડાની અંદર કોઈ ડૂબી જાય તો તેનો કોઈ અતો પતો પણ મળતો નથી. નર્મદા નદીમાં ડૂબી ગયેલા સાત પૈકી બપોર બાદ વધુ એક મૃતદેહ મળ્યો. વહેલી સવારે ભાવેશ હડિયાનો મૃતદેહ મળ્યો, ત્યારબાદ એક વધુ એક કિશોર ભાર્ગવ હડિયા ઉમ્ર વર્ષ પંદરનો મૃતદેહ મળ્યો હતો. આમ આજે બે મૃતદેહ મળતા હજી પાંચ લાપતા હોય અને શોધખોળ ચાલી રહી હતી. નર્મદા એસપી સુપ્રાંત પ્રશાંત સુબે અને જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાએ ઘટના સ્થળની મુલાકાત લીધી. એનડીઆરએફની વધુ પાંચ ટીમ અને મૃતદેહને શોધવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. બદ્રિકાશ્રમ નજીક ગંગાનાથ મહાદેવ પાસેથી વધુ એક મૃતદેહ બહાર આવ્યો છે. મૃતદેહને કેમ્પ ઉપર લાવવામાં આવ્યા છે અને રાજપીપળા સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે મોકલાયો છે. ચાંદોદ નાવિક એનડીઆરએફ અને ફાયર વિભાગ અન્ય પાંચ માટેની શોધખોળ કરી રહ્યું છે.
ગઈકાલે બપોરના તેર જીરો પાંચના આપણા કંટ્રોલ રૂમની અંદર મેસેજ આવેલો હતો કે અમુક લોકો સાતથી આઠ લોકો નર્મદા નદીની અંદર પોઈચા પાસે નાહવા જતા ડૂબેલ છે. તો તાત્કાલિક તંત્ર દ્વારા હરકતમાં આવી પોલીસની ટીમ અને આપણી મામલતદાર સાથેની સર્કલ ઓફિસર સાથે ટીમ પહોંચી ગઈ હતી. એમાં આઠ જણમાંથી એક જણને જે લોકલ માછી બોટવાળા છે એમના દ્વારા બચાવી લેવામાં આવેલા હતા, પણ કમનસીબે સાત જણને બચાવી શક્યા ના હતા. એમની તાત્કાલિક સર્ચ એન્ડ રેસ્ક્યુ માટે આપણે એનડીઆરએફને જાણ કરી દીધેલી હતી. વડોદરા અને આપણી જે રાજપીપળા નગરપાલિકા છે એની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસની ટીમને બોલાવી લેવામાં આવેલ હતી. તે બાદ બરોડાથી બે ટીમ, બરોડા ફાયર અને ઇમરજન્સી સર્વિસીસની, કરજણની એક ટીમ અને ભરૂચની એક ટીમ આપણે તાત્કાલિક બપોરના ત્રણ વાગ્યાથી કાર્યવાહી ચાલુ કરી દીધેલ છે. કાલ રાતના લગભગ દસ વાગ્યા સુધી આપણે અત્યાધુનિક અત્યાધુનિક મશીનોથી પણ કેમેરાથી સતત સર્ચ એન્ડ રેસ્ક્યુ કરી રહ્યા છે. પણ આજે સવારના આઠ વાગ્યાના આજુબાજુ આપણને એક બોડી એનડીઆરએફ દ્વારા શોધવામાં સફળતા મળી છે. છ વ્યક્તિઓની શોધખોળ જે ચાલુ છે, જે શોધી શક્યા નથી, પણ તંત્ર સતત પ્રયત્નશીલ છે અને એનડીઆરએફની બીજી એક વધારાની ટુકડી આપણે વડોદરાથી નીકળી ચૂકી છે, એ આવશે એટલે ટોટલ ચાર એનડીઆરએફની ટુકડીઓ થઈ જશે અને આપણે જેટલું ઝડપી થઈ શકે એટલું સર્ચ એન્ડ રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
हमारी सिक्स एन डी आर एफ जरोद वडोदरा की एक टीम यहाँ सर्चिंग ऑप्स में लगी हुई है। सुबह सवा आठ बजे के आसपास हमें एक डेड बॉडी रिकवर हुई थी और उसके बाद हमने उसी एरिया में पाँच सौ मीटर के आसपास हमने सर्च कंटिन्यू किया। अब कल जो हमें लोकल एडमिनिस्ट्रेशन से जो पॉइंट मिला था कि यहाँ विक्टिम, सात विक्टिम यहाँ डूब गए थे, वहीं हमने under water camera searching start की है। उसमें लगभग हमारा बीस फीट तक हमें क्लियर दिखाई दे रहा है। उसी के आसपास पचास मीटर के आसपास हम डीपली सर्च कर रहे हैं। हम लोग डीप डाइविंग, डीप डाइवर्स को उतारेंगे और उसी जगह हम सर्च करेंगे और धीरे धीरे आगे की तरफ बढ़ेंगे।
આજે હું અને એસપી સાહેબ બંને પોઈચા બાજુ આવ્યા છે. ગઈકાલે જે દુર્ઘટના બની છે એ એમાં જે રિલેટેડ પરિવારજનો છે એમના સાથે મુલાકાત કરવા અને જે રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે એની સમીક્ષા કરવા આપણે બંને અહીંયા આવ્યા છે.
મેડમ, શું અત્યારે કેવી કામગીરી ચાલી રહી છે, કેટલી ડેડ બોડીઝ મળી છે અને કેટલી બાકી છે?
ગયા ચોવીસ કલાકમાં સતત તંત્રની કામગીરી અહીંયા ચાલુ છે. એનડીઆરએફની બે ટીમો અહીંયા આવી છે. વડોદરાનું વડોદરાથી ફાયર ફાઇટર્સ, ભરૂચથી ફાયર ફાઇટર્સ, રાજપીપળાની સ્થાનિક ટીમો, મેડિકલની ટીમો, હેલ્થની ટીમો, બધી ટીમો, અમારે પોલીસ કચેરીના બધા લોકો અને ડ્યુટી ઉપર સતત ચોવીસ કલાક લોકો ફરજ બજાવી રહ્યા છે અને આટલું મોટું એક રેસ્ક્યુ ઓપરેશન અહીંયા ચાલુ છે. આપણે હવે જોઈ રહ્યા છીએ કે અગર અમને ઓર એ ટીમો વધારવાની એ લાગે તો આપણે ઓર અગ્રેસિવ રેસ્ક્યુ ઓપરેશન કરવા માટે એનડીઆરએફની વધારે ટીમો મંગાવી લઈશું.
અત્યાર સુધીમાં કેટલી ડેડ બોડીઝ મળી છે અને ક્યાંથી મળી છે?
ટોટલ સાત લોકો એમાં ડૂબાઈ ગયા હતા, એ અમારા પાસે ઇન્ફોર્મેશન ગઈકાલે મળી હતી. એમાં બે બોડીઝ મળી ગઈ છે. જસ્ટ હમણાં જ એક બોડી રિટ્રીવ કરવામાં આવી છે પાણીમાંથી, પાંચ બાકી છે, પર ઓપરેશન પણ અત્યારે ચાલુ છે.
દીપક શેખતાપનો report, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.